વંદે. આવો આજના સૌની કલ્યાણકારી અને કલ્યાણ કરનારી દેવાધિદેવ મહાદેવની કથાના આ મંગલ પ્રારંભે દીપ પ્રાગટ્ય માટે વિનંતી કરું આંતરરાષ્ટ્રીય શિવ કથાકાર પૂજનીય ડૉક્ટર લંકેશ બાપુ અને સાથે મુખ્ય મનોરથી પરિવારના પરિવારજનો એટલે વિઠ્ઠલભાઈ, દક્ષાબેન, વિરાજભાઈ, ડેન્શીબેન દીપ પ્રાગટ્ય માટે કથા મંચ પર પધારશે તેવી વિનંતી છે. જામનગરથી ડીજીપી જામનગર શહેર માનની જમનભાઈ ભંડેરી સાહેબ પણ જો ઉપસ્થિત હોય તો દીપ પ્રાગટ્યમાં સામેલ થશે તેવી વિનંતી છે. વિઠ્ઠલભાઈ સોજિત્રા પરિવારના પરિવારજનો ઝડપથી કથામંચ પર પધારી પૂજ્ય બાપુ સાથે આ મંગલ દીપની જ્યોતના ઉદીપ્ત અને પ્રદીપ્ત થતા પ્રકાશના આ કલ્યાણકારી કાર્યના આ શિવ સત્સંગના આ યાત્રાના આ ઉજાસના આપણે સૌ સહભાગી બનીએ. આપણા સૌની ભાવિ દિવસોની ઉજ્જવળતા દીપના પ્રકાશની જેમ ઉદીપ્ત અને પ્રદીપ્ત થાય. આપણા સૌમાં ભક્તિ, ભજન, ધર્મ, ભક્તિ, સત્સંગ, સેવા, સત્કર્મનો ભાવ ઉત્પન્ન અને ઉદીપ્ત થાય એવી શિવના ચરણોમાં પ્રાર્થના સાથે મંગલદીપ જલાવો.